રવિપાકની સીઝન ચાલુ થઈ ગઈ છે. ખેડૂતો રવિપાકના વાવેતર માટે ડીએપી ખાતર મેળવવા ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે અને સહકારી મંડળીઓ કે સહકારી ખરીદ વેચાણ સંઘમાં ડીએપી ખાતર ન હોવાથી ખેડૂતો પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે શું છે અમરેલી જિલ્લાના ખેડૂતોની રવિપાક વાવેતરમાં વ્યથા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાની ખરીદ વેચાણ સંઘ. આ ખેડૂતો સંઘના કર્મચારી જોડે રવિપાક વાવેતરને લઈને ડીએપી ખાતરની માંગણીઓ કરી રહ્યા છે, પણ ડીએપી ખાતર સહકારી ખરીદ વેચાણ સંઘમાં ન હોવાનું સંઘના કર્મીઓ જણાવી રહ્યા છે. ત્યારે ખેડૂતોને રવિપાકમાં ઘઉં, ચણા, સોયાબીન જેવા વાવેતરો કરવાના હોય અને ખરીદ વેચાણ સંઘ સાથે જિલ્લાભરની એક પણ મંડળીઓમાં ડીએપી ખાતર ન હોવાથી ખેડૂતોને વાવેતર કરવું કેમ તે મોટી મુશ્કેલીઓ સતાવી રહી છે. જ્યારે સરકારી નિગમ કેન્દ્ર પર ખેડૂતો ટોળે વળ્યા છે અને ડીએપી કે સરદાર ખાતર મળે તે માટે કાકલોદી કરી રહ્યા હોવા છતાં એક પણ જગ્યાએ ડીએપી ખાતર ન હોવાનું સંઘ અને નિગમના કર્મીઓ જણાવી રહ્યા છે. જ્યારે સહકારી સંઘના મેનેજર રાજુભાઈ માલાણી કેમેરા સમક્ષ કશું બોલવા તૈયાર નથી, પણ અન્ય ખાતર હોવાનું ખાતરની થેલીઓ બતાવી અને જણાવી રહ્યા છે, પણ ડીએપી ખાતર નથી તે અંગે મોં સીવી લીધું હતું. જ્યારે રવિપાક વાવેતર માટે છેક ગામડેથી ધક્કા ખાતા ખેડૂતોને ડીએપી ખાતર વગર વાવેતર કેમ કરવું તેવી ગંભીર મુશ્કેલીઓ સતાવી રહી છે અને ખેડૂતો સરકાર સમક્ષ મીડિયા સામે હૈયા વરાળ ઠાલવી રહ્યા છે. Bureau report, news nine Gujarati, Amreli.
મારું ગામ છે નવી આંબરડી, મારું નામ છે ભાવેશભાઈ વેકરિયા અને હું ખાતર લેવા માટે અહીંયા આવ્યો છું તો આ લોકો પાસે ખાતર નથી. મારું ગામ નવી આંબરડી છે, મારા નજીકના સેન્ટરમાં આંબરડી સેવા સહકારી મંડળી છે, ત્યાં સવારે ઉઠીને રોજ એક જણાને મોકલું છું, પણ ત્યાં ખાતર હજુ સુધી આવ્યું નથી. પછી મેં સાવરકુંડલાનો વિચાર કર્યો, હું સાવરકુંડલા આવ્યો તો અહીંયા પણ ખાતર નથી. અહીંયા ખેડૂતોની લાઈન છે, બધા એ બહુ હેરાન થાય છે કે એની કોઈ સીમા નથી.
તો આ પણ હવે નથી આવતું ખાતર તો શું કરશું એમ?
હવે નથી આવતું તો એના માટે કોઈ આના પાછળ કોઈ જવાબદાર જ નથી. વાવેતર હજી સુધી થઈ શક્યું નથી. અમારી જમીન પૂરેપૂરી ખાલી છે, ખાતરના હિસાબે વાવેતર થઈ શકતું નથી.
હા, મારું નામ બાલુભાઈ મોહનભાઈ ઝાલાવાડિયા. ખાતર લેવા આવ્યો છું, ખાતર મળતું નથી. વાવવા છે ઘઉં, ચણ્યા બધું વાવવું, પણ ખાતર મળે તો વાવી ને. ચણ્યા નાખીએ તો ખાતર વગેરે ઉગવાનું શું છે? અમારે ઘણું દેશી નાખવું, પણ પૈસા હોવા જોઈએ ને. અને ભાજપવાળા એમ કહે છે કે ખાતર બધે મળવાનું છે, ખેડૂતને કોઈને તકલીફ નથી, અમને ફોન કરજો, આ કરજો. ક્યાં ફોન કરવો? આકાશમાં કરવો? તમે બધા મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં લડો છો, અહીંયા ખાતર જોઈએ છે, ત્યાં લોન માફ કરો, કાંઈ ગુજરાતમાં લોન માફ નથી કરતા, ખાતર મળતું નથી, તો અમારે કરવાનું શું? અમારે વોટિંગ કોને કરવાનું છે એ તમે કહો.
મારું નામ બટુકભાઈ ભીખાભાઈ ચોટાળા, ગામ કાના તળાવ. ખાતર મળતું નથી, ઘઉં ને શેણ્યા વાવવા છે, કરવું હું? આખા કુંડલામાં ક્યાંય જ નથી એક ઠેલી.
ખેડૂતને હેરાનગતિના પાર નથી. વાહન બાંધીને આવ્યા છે.
હવે નથી તો શું કરશો?
હવે બીજું ઓળખોળ ગોત્યું.
મારું નામ મહેશ ચોટવડિયા છે. હું આંબરડી ગામનો ખેડૂત છું અને અત્યારે હાલ અમારે ખરીફ સિઝનમાં મગફળી તેમજ અન્ય પાકો, સોયાબીન છે તેમજ વગેરે પાકો લેવાઈ ગયા છે અને ખેતરો ખાલી પડ્યા છે. ત્યારે હવે રવિ સિઝનમાં અત્યારે નવા વાવેતર કરવાના છે, ત્યારે અત્યારે મોટા પ્રમાણમાં આખા અમારા અમરેલી જિલ્લાની અંદર તમામ સહકારી ડેપો, સંઘ હોય કે સહકારી મંડળી હોય, તમામ જગ્યાએ કંઈ ખાતર ઉપલબ્ધ છે નહીં. ડીએપી હોય કે બારબત્રી હોય, ખેડૂતોને તાકીદે જરૂરિયાત છે ત્યારે અત્યારે ખાતર મળતું નથી. હવે નવા વાવેતર કરવા છે તો કરવા કઈ રીતે? તો સરકારશ્રીને એક વિનંતી છે કે આપ તાત્કાલિક ધોરણે કંઈક ખાતરની વ્યવસ્થા કરો, જેથી કરીને હવે ખેડૂતોને લેટ થતું જાય છે રવિ પાક, શિયાળુ પાક વાવેતર કરવામાં, અને અન્યથા જો મોડું થશે તો છેલ્લે પાણી પણ ઘટે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એમ છે. તો તાત્કાલિક ધોરણે ખાતરની કાંઈક સરકારશ્રી વ્યવસ્થા કરાવે એવી અમારી લાગણી અને માગણી છે. અને જો આ તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અમે ખેડૂતોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. કારણ કે સરકાર એક બાજુ સબસિડી આપવાની વાતો કરે છે તો ક્યાંક ને ક્યાંક આમાં સ્પષ્ટ એવું સાબિત થાય કે સરકારને શું ખેડૂતોને સબસિડી નહીં આપવી હોય, ધીરે ધીરે શું ખાતર બંધ કરવું હોય છે. હા, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવી છે, પણ બધું ગાય આધારિત શક્ય નથી તાત્કાલિક ધોરણે, એટલે તમારે ખાતર તો આપવું જ પડશે. અને તાત્કાલિક ધોરણે સરકાર ખાતરની કાંઈ વ્યવસ્થા કરાવે એવી અમે માંગ કરીએ છીએ.